નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. મારી યુટ્યુબ ચેનલ Hj Knowledge પર આપનું સ્વાગત છે. આ ભાગમાં આપણે પ્રકરણ બે બહુપદીઓ અંતર્ગત અત્યાર સુધી બોર્ડની પરીક્ષામાં જે દાખલાઓ પૂછાયા છે તેની સમજૂતી મેળવવાના છીએ. આ અગાઉ આપણે પ્રકરણ એક અંતર્ગત બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા દાખલાઓની સમજૂતી મેળવી ચૂક્યા છે. જો તમે એ ભાગનો અભ્યાસ ન કર્યો હોય તો જરૂરથી એ ભાગનો અભ્યાસ કરવો, એનો પુનરાવર્તન કરવું, જેથી બોર્ડની પરીક્ષામાં સારામાં સારા ગુણ મેળવી શકો. તો શરૂ કરીએ આ ભાગ પ્રકરણ બે બહુપદીઓ. તેમાં સૌપ્રથમ પહેલો પ્રશ્ન છે હેતુલક્ષી પ્રશ્ન વિકલ્પવાળા. તેમાં દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ માઇનસ ત્રણ એક્સ વત્તા બે, તેના શૂન્યનો ગુણાકાર શોધવાનો છે. તો આપણે જાણીએ કે દ્વિઘાત બહુપદીના શૂન્યનો ગુણાકાર શોધવાનું સૂત્ર છે સીના છેદમાં એ. હવે આ સી અને એ શું છે? તો દ્વિઘાત બહુપદીને આપણે પ્રમાણિત સ્વરૂપમાં એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી સ્વરૂપમાં દર્શાવીએ અને આપેલ બહુપદીને આપણા પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવીએ તો અહીં એ એક્સનો વર્ગ તેને એક્સના વર્ગ સાથે સરખાવીએ તો એની કિંમત મળશે આપણને એક, અને અંતિમ પદ બે એ સી સાથે સરખાવાય એટલે કે સીની કિંમત થશે બે. અને હવે આપણે આપેલ સૂત્રમાં કિંમત મૂકીએ. દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો શોધવાનું સૂત્ર છે સીના છેદમાં એ. અહીં સીની કિંમત છે બે, એની કિંમત છે એક, એટલે બેના છેદમાં એક, એટલે આપણો જવાબ આવશે બે, એટલે સાચો વિકલ્પ આવશે બે. આગળ વિકલ્પ નંબર બે, દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી, જ્યાં a is not not equal to zero, તેના શૂન્ય આલ્ફા અને બીટા હોય તો આલ્ફા પ્લસ બીટા આપણે શોધવાનો છે. હવે આલ્ફા પ્લસ બીટા એટલે કે શૂન્યનો સરવાળો, અને શૂન્યનો સરવાળો શોધવાનું પણ સૂત્ર છે માઇનસ બીના છેદમાં એ, એટલે સાચો વિકલ્પ આવશે વિકલ્પ એ. આગળ વિકલ્પ નંબર ત્રણ, કોઈ બહુપદી પી ઓફ એક્સ માટે y is equal to P of x એનો આલેખ તમને આપેલ છે અને પી ઓફ એક્સના શૂન્યોની સંખ્યા શોધવાની છે. પી ઓફ એક્સ એટલે એક્સ ચલવાળી બહુપદી. જ્યારે પી ઓફ એક્સ બહુપદી તરીકે આપેલ હોય તો આલેખમાં એક્સ અક્ષ ને રેખા કેટલી જગ્યાએ છેદે છે તે આપણે જોવાનું. એટલે કે અહીંયા જે વક્ર આપેલો છે એ વક્ર એક્સ અક્ષને કેટલી જગ્યાએ છેદે છે, જેટલા બિંદુમાં છેદે તેટલા એના શૂન્યો. તો તમે અહીં સ્પષ્ટ જોઈ શકો કે આ વક્ર એક્સ અક્ષને છેદતો નથી, એટલે કે આ બહુપદીના શૂન્યોની સંખ્યા થશે શૂન્ય, એટલે કે એક પણ શૂન્ય મળશે નહીં, એટલે સાચો વિકલ્પ આવશે વિકલ્પ ડી.
વિકલ્પ નંબર ચાર, અહીં પણ આલેખ આપેલ છે વાય બરાબર પી ઓફ એક્સ અને શૂન્યની સંખ્યા શોધવાની છે. તો અહીં પણ પી ઓફ એક્સ એટલે એક્સ ચલવાળી બહુપદી છે. તો આપેલ વક્ર એક્સ અક્ષને કેટલી જગ્યાએ છેદે છે? તો આપણે સ્પષ્ટ જોઈ શકીએ કે આપેલ વક્ર એક્સ અક્ષને બે જગ્યાએ છેદે છે, માટે અહીં શૂન્યની સંખ્યા થશે બે, એટલે સાચો વિકલ્પ આવશે બી. આગળ વધીશું. વિકલ્પ નંબર પાંચ, આલ્ફા અને બીટા એ દ્વિઘાત બહુપદી એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી ના શૂન્ય હોય તો આલ્ફા પ્લસ બીટા. તો અગાઉ આપણે જોઈ ગયા આલ્ફા પ્લસ બીટા એટલે શૂન્યનો સરવાળો અને એનું સૂત્ર છે માઇનસ બીના છેદમાં એ. જુલાઈ બે હજાર ત્રેવીસમાં આ પ્રશ્ન રિપીટ પૂછાયેલ છે. આગળ વધીએ. વિકલ્પ નંબર છ, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં એ વનના છેદમાં A two is not equal to B વનના છેદમાં બી ટુ, એટલે આ ગુણોત્તર સરખો નથી. તો આ દ્વિ દ્વિચલ સુરેખ સમીકરણને કયા પ્રકારનો ઉકેલ મળશે? માર્ચ બે હજાર ચોવીસમાં આ પ્રશ્ન પૂછાયેલ છે. હવે દ્વિચલ સુરેખ સમીકરણ એને આપણે પ્રમાણિત સ્વરૂપમાં આ રીતે લખી શકીએ, એ વન એક્સ વત્તા બી વન વાય વત્તા સી વન બરાબર ઝીરો અને એ ટુ એક્સ વત્તા બી ટુ વાય વત્તા સી ટુ બરાબર ઝીરો. તો એ વન અને એ ટુ તેનો ગુણોત્તર અને બી વન અને બી ટુ તેનો ગુણોત્તર સરખો નથી, માટે અહીં માત્ર એક જ ઉકેલ મળે, એટલે કે અનન્ય ઉકેલ મળે, એટલે આપણે કહી શકીએ કે સાચો જવાબ આવશે વિકલ્પ એ. આગળ વધીશું. અહીં દ્વિચલ સુરેખ સમીકરણનો આ સવાલ છે, પણ આપણા પ્રમાણિત સ્વરૂપ સાથે સંગત છે, માટે અહીં આ બહુપદીમાં આ પ્રશ્ન પૂછાયેલ છે. આગળ વધીએ. હવે ખરા ખોટા વિધાનો છે કે જેમાં દ્વિઘાત સમીકરણ એક્સનો વર્ગ માઇનસ સાત એક્સ વત્તા બાર એનો ઉકેલ આપેલ છે ત્રણ કોમા ચાર અને ઉકેલ સાચો છે કે, તો આપણે જાણીએ કે એક્સનો વર્ગ માઇનસ સાત એક્સ વત્તા બાર અંતિમ પદ બારના અવયવ પાડીને આપણે સાત લાવીએ તો ચાર તાલી બાર એટલે અવયવ થશે એક્સ માઇનસ ચાર અને એક્સ માઇનસ ત્રણ અને બરાબર છે ઝીરો. હવે આપણે અવયવને છૂટા કરીએ, એક્સ માઇનસ ચાર બરાબર ઝીરો, એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો, માઇનસ ચારને જમણી બાજુ લઈ જતા એક્સની કિંમત મળશે ચાર અથવા એક્સની કિંમત મળશે ત્રણ. માટે આપણે કહી શકીએ કે આ જે બંને ઉકેલ આપેલા છે તે સાચા છે, એટલે આ વિધાન ખરું છે. આગળ બીજું વિધાન, દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ વત્તા એક્સના વાસ્તવિક શૂન્યો બે છે. તો અહીં તમે જોશો કે આ બહુપદી દ્વિઘાત છે, દ્વિઘાત એટલે બે ઘાત, અને બે ઘાતવાળી બહુપદીને મહત્તમ બે શૂન્યો આપણને મળે ને અહીં વિધાનમાં બે શૂન્યો આપેલા છે, એટલે આ વિધાન ખરું છે.
આગળ વધીએ વિધાન નંબર ત્રણ કે જેમાં બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સની ત્રણ ઘાત માઇનસ એક્સ, આ ત્રિઘાત બહુપદી છે અને ત્રિઘાત બહુપદીને વધુમાં વધુ ત્રણ શૂન્ય મળે, એટલે અહીં કીધેલ છે શૂન્યની સંખ્યા ત્રણ છે, એટલે આ વિધાન પણ ખરું છે. માર્ચ બે હજાર બાવીસ અને જુલાઈ બે હજાર ત્રેવીસમાં આ પ્રશ્ન પૂછાયેલ. આગળ વધીએ. વર્ગમૂળ ત્રણ એક્સ વત્તા પાંચ એ સુરેખ બહુપદી છે, તો આ વિધાન પણ ખરું છે, કારણ કે અહીં એક જ ચલ એક્સ છે અને એ ચલની ઘાત એક છે. તો જ્યારે એક ચલ અને એક ઘાતવાળી બહુપદી હોય ત્યારે એને સુરેખ બહુપદી કહેવાય, જેનું પ્રમાણિત સ્વરૂપ પણ યાદ રાખશો એ એક્સ પ્લસ બી. આ સ્વરૂપમાં જે પણ બહુપદી હોય એને સુરેખ બહુપદી કહેવાય છે અને સુરેખ બહુપદીને માત્ર એક જ ઉકેલ મળે છે, એટલે એના શૂન્યની સંખ્યા એક હોય છે. આગળનું વિધાન પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ માઇનસ સાત એક્સ વત્તા દસ ના શૂન્યની સંખ્યા ત્રણ મળે, તો આ વિધાન ખોટું છે, કારણ કે આ દ્વિઘાત બહુપદી છે અને દ્વિઘાત બહુપદીમાં વધુમાં વધુ શૂન્યની સંખ્યા બે આવે છે, જ્યારે અહીંયા આપેલ છે ત્રણ. માર્ચ બે હજાર ત્રેવીસમાં પ્રશ્ન પૂછાયેલ હતો. આગળ આકૃતિમાં એક આલેખ આપેલ છે અને બહુપદી વાય બરાબર પી ઓફ એક્સનો આલેખ છે અને આપણને કીધેલ છે કે પી ઓફ એક્સના શૂન્યની સંખ્યા બે છે. માર્ચ બે હજાર ચોવીસમાં પ્રશ્ન પૂછાયો હતો. હવે આપણે અગાઉ જોઈ ગયા કે બહુપદી પી ઓફ એક્સ એક્સ ચલવાળી બહુપદી છે, તો રેખા એક્સ અક્ષને કેટલી જગ્યાએ છેદે છે? તો આ રેખા એક્સ અક્ષને એક જ બિંદુમાં છેદે છે, એટલે અહીં બહુપદીના શૂન્યની સંખ્યા એક થશે, જ્યારે અહીં આપેલ છે બે, માટે કહી શકીએ કે આ વિધાન ખોટું છે. આગળ આલેખ છે વાય બરાબર પી ઓફ એક્સ અને પી ઓફ એક્સના શૂન્યની સંખ્યા આપણે શોધવાની છે. ઓપ્શન આપણને આપેલ છે બે, ત્રણ, ચાર. તો અહીં તમે જોશો કે પી ઓફ એક્સ એટલે એક્સ ચલવાળી બહુપદી એક્સ અક્ષને કેટલી જગ્યાએ છેદે છે? તો એ ત્રણ જગ્યાએ છેદે છે, માટે આપણે કહી શકીએ કે શૂન્યની સંખ્યા થશે ત્રણ. આગળ ચૌદમો સવાલ, અહીં એક દ્વિઘાત બહુપદી આપેલ છે પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા બે અને એનો આલેખ કયા પ્રકારનો છે? ઓપ્શન આપેલ છે કિરણ, રેખા અને પરવલય. તો મિત્રો યાદ રાખશો કે દ્વિઘાત બહુપદી હોય ત્યારે એનો આલેખ હંમેશા પરવલય આકાર મળે અને એ પણ બે પ્રકારના, ઉપરની તરફ ખુલ્લો વક્ર અને નીચેની તરફ ખુલ્લો વક્ર, આ બંને આકારને પરવલય કહેવાય. હવે ઉપરની તરફ ખુલ્લો વક્ર ક્યારે આવે છે? જ્યારે એ ગ્રેટર દેન ઝીરો, એટલે કે એક્સના વર્ગનો જે સહગુણક આવે, આપણું પ્રમાણિત સ્વરૂપ છે એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી, તેમાં એ એટલે એક્સના વર્ગનો સહગુણક અને તે જો શૂન્ય કરતાં મોટો, શૂન્ય કરતાં મોટો એટલે એની કિંમત જો ધન હોય તો ઉપરની તરફ ખુલ્લો વક્ર મળે છે અને જો એ લેસ દેન ઝીરો એટલે એની કિંમત જો ઋણ હોય તો નીચેની તરફ ખુલ્લો વક્ર મળે છે. આમ બંને આકારને પરવલય કહેવાય છે. આગળ વધીશું. સવાલ નંબર પંદર. એક દ્વિઘાત બહુપદી આપેલ છે, ચાર એક્સનો વર્ગ માઇનસ ત્રણ એક્સ માઇનસ સાત અને એના શૂન્યનો સરવાળો શોધવાનો છે. સૌપ્રથમ આપણે આપણે પ્રમાણિત સ્વરૂપ સાથે આને સરખાવીએ. આપણું પ્રમાણિત સ્વરૂપ છે એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી. તો તમે જોશો કે એ એક્સના વર્ગને ચાર એક્સના વર્ગ સાથે સરખાવીશું તો એની કિંમત આપણને મળે છે ચાર અને બી એક્સને માઇનસ ત્રણ એક્સ સાથે સરખાવીએ તો બીની કિંમત થશે માઇનસ ત્રણ અને સીને માઇનસ સાત સાથે સરખાવીએ તો સીની કિંમત મળે છે માઇનસ સાત. હવે એ, બી અને સીની મદદથી આપણે શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર શોધી શકીએ. અહીં માત્ર શૂન્યનો સરવાળો શોધવાનો છે. માર્ચ બે હજાર ચોવીસમાં પ્રશ્ન પૂછાયેલ હતો. શૂન્યનો સરવાળો એટલે કે આલ્ફા પ્લસ બીટા, અને એનું સૂત્ર આપણે અગાઉ જોઈ ગયા છે, માઇનસ બીના છેદમાં એ. અહીં માત્ર આપણે કિંમત મૂકીશું. માઇનસ બીની કિંમત છે માઇનસ ત્રણ અને એની કિંમત છે ચાર. અહીં તમે જોશો કે બે વાર માઇનસ હોવાથી માઇનસ માઇનસ પ્લસ થશે, એટલે અંશમાં આવશે ત્રણ અને છેદમાં આવશે ચાર, એટલે સાચો જવાબ આવશે ત્રણના છેદમાં ચાર. આમ અહીં આપણે આ ભાગમાં પ્રકરણ બે બહુપદીઓ અંતર્ગત બોર્ડની પરીક્ષામાં પૂછાયેલ વૈકલ્પિક પ્રશ્નો, હેતુલક્ષી પ્રશ્નો, વિકલ્પવાળા એમસીક્યુ, એ ઉપરાંત ખરા ખોટા અને ખાલી જગ્યાની સમજૂતી મેળવી. હવે પછીના ભાગમાં આ જ પ્રકરણમાંથી પૂછાયેલ બે કે ત્રણ ગુણના દાખલાઓની પણ સમજૂતી મેળવીશું. તેથી સતત આ ચેનલ સાથે જોડાયેલા રહો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્ર વર્તુળમાં શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને જરૂરથી લાઈક કરજો. Thank you.